બોટાદમાં કાળુભાર સિંચાઈ ડેમમાં નવા નીરની આવક જોવા મળી છે. ત્યારે કાળુભાર ડેમમાં એક પોઈન્ટ પચીસ મીટર પાણીની થઈ છે નવી આવક. ત્યારે ગઢડા તાલુકાના ગઢાળી ગામે આવેલો છે કાળુભાર સિંચાઈ ડેમ. ત્યારે કાળુભાર ડેમનું લેવલ પંચાવન પોઈન્ટ નેવું મીટરથી વધીને સત્તાવન પોઈન્ટ પંદર મીટર થયું છે. ત્યારે ઉપરવાસના ગામોમાં સારો વરસાદ થતાં ડેમમાં થઈ છે પાણીની આવક. ત્યારે કાળુભાર ડેમ નીચેના ચૌદ જેટલા ગામોને મળે છે સિંચાઈના પાણીનો લાભ. તો મહત્વના સમાચાર કહી શકાય, બોટાદના કાળુભાર સિંચાઈ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે કાળુભાર ડેમમાં એક પોઈન્ટ પચીસ મીટર પાણીની નવી આવક જોવા મળી. ત્યારે ગઢડા તાલુકાના ગઢાળી ગામે આવેલો છે કાળુભાર સિંચાઈ ડેમ. ત્યારે કાળુભાર ડેમનું લેવલ પંચાવન પોઈન્ટ નેવું મીટરથી વધીને સત્તાવન પોઈન્ટ પંદર મીટર પહોંચ્યું છે. ત્યારે ઉપરવાસના ગામોમાં સારો વરસાદ થતાં ડેમમાં પાણીની આવક જોવા મળી છે. ત્યારે કાળુભાર ડેમ નીચેના ચૌદ જેટલા ગામોને સિંચાઈનો લાભ મળતો હોય છે.